હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. હું છું શ્રેયસ ભડિયાદરા. આપણે શીખી રહ્યા છીએ english વિષયમાં direct indirect speech. Direct indirect એટલે ખબર જ હશે, ડાયરેક્ટ એટલે સીધું અને ઇનડાયરેક્ટ એટલે આમ ફરીને વળતર થઈને આવે છે. ઇનડાયરેક્ટ એટલે કે આમ ફરીને વાયા થઈને આવે છે, એને કહેવાય છે ઇનડાયરેક્ટ. હવે સ્પીચ એટલે કે વાતચીતની રજૂઆત છે. એનો આપણે જોઈએ છે પાર્ટ ફોર, ભાગ ચાર. ક્યાં સુધી પહોંચી ગયા આપણે? પાર્ટ ફોર સુધી પહોંચી ગયા છીએ. તો જુઓ મિત્રો આગળ, હવે આ પાર્ટ ફોર છે તો એમાં કયા પ્રકારનું આવે છે, ફેરફાર કરવાનો છે. તો હવે આપણે આ તમને આગળ જોયું છે આપણે પીપીટી, એમાં બધા શું હતા? અલગ અલગ પ્રકારના વાક્ય હતા કે ભાઈ વિધાન વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય છે, ઉદ્ગાર વાક્ય છે, આજ્ઞાર્થ વાક્ય છે, લેટ let's વાળા વાક્ય છે. એનો આપણે ફેરફાર જોયો. હવે જ્યારે આપણને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ એક્ઝામમાં પૂછાય ત્યાં અલગ અલગ વાક્ય પૂછાતા નથી. તમને એક ડાયલોગ આપવામાં આવે છે અને ડાયલોગમાં એક સાથે ત્રણ ચાર પ્રકારના વાક્યો મિક્સ કરેલા હોય છે, તો ત્યારે આપણે કઈ રીતે ફેરફાર કરવો એના વિશેની માહિતી આપણે અહીંયા જોઈએ છીએ. તો જો મિત્રો પાર્ટ ફોર, ઓહો, હવે ઇનડાયરેક્ટ ઓફ પેરેગ્રાફ, કે પેરેગ્રાફ આપણે ઇનડાયરેક્ટ કરીએ છીએ ત્યારે ડાયલોગ છે એનું ઇનડાયરેક્ટ કરીએ ત્યારે ત્યારે કંઈક એને ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરવાના થોડા કંઈક નિયમો આપેલા છે, તો એ નિયમો આપણે જોવાના. શેમાં રૂપાંતર કર્યા? ઇનડાયરેક્ટ સ્પીચમાં. ડાયલોગ આપેલો છે, સંવાદ આપેલો છે, એને ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરો તો તે થોડાક નિયમો લાગુ પડે છે, એ નિયમો આપણે જોવાના છે. તો પેલો નિયમ છે, ટૂંકા પ્રશ્નો છે, ટૂંકા વાક્યો છે, ટૂંકા જવાબ છે, એને આપણે અર્થ સમજીને પૂર્ણ વાક્યમાં લખવાના રહેશે. હવે હું તમને કંઈક અલગ પ્રકારનો પ્રશ્ન કરું છું એના જવાબ કંઈક ટૂંકો પ્રશ્ન છે, ટૂંકું વાક્ય છે, ટૂંકો જવાબ છે, તેને પૂરા વાક્યમાં લખો. પૂરા વાક્યમાં કઈ રીતે? આ વાક્યને ઇનડાયરેક્ટમાં ફેરવા તેનો અર્થ સમજીને પૂરા વાક્યમાં લખો. ધારો કે હું તમને પ્રશ્ન પૂછું કે ભાઈ તમારી પેન કેટલા રૂપિયાની આવી છે, અને તમે ફક્ત જવાબ આપો પાંચ રૂપિયા. તમે ફક્ત જવાબ આપો કેટલો? પાંચ રૂપિયા. ટૂંકો જવાબ કહેવાય. તો હું તમને કહું એનો પૂર્ણ જવાબ શું આવે કે ભાઈ આ પેન પાંચ રૂપિયાની આવી છે. ખ્યાલ આવ્યો? તો આવી રીતે ટૂંકા પ્રશ્ન છે, ટૂંકા વાક્ય છે, ટૂંકા જવાબ છે, તેને પૂર્ણ વાક્યમાં અર્થ સમજીને રજૂઆત કરવાના રહેશે. આગળ જોઈએ બીજું, જો પ્રશ્નનો જવાબ યસ હોય, યસ એટલે કે હા હોય, ભાઈ તને આ ગમે છે, પસંદ છે, તો હું કહું હા, તો યસ કહું, તો ત્યારે રિપ્લાઇડ પોઝિટિવલી. અને જો જવાબ નકાર હોય, નો હોય, તો ત્યારે જવાબ આવશે રિપ્લાઇડ નેગેટિવલી.
શું લખવાનું રિપોર્ટિંગ વર્બ તરીકે? જો તમને પ્રશ્નનો જવાબ યસ આપેલો છે તો રિપ્લાઇડ પોઝિટિવલી, નો આપેલો છે તો રિપ્લાઇડ નેગેટિવલી રિપોર્ટિંગ વર્બમાં મૂકવાનું રહેશે. ડાયરેક્ટ સ્પીચમાં આવતા ડિયર સર, મેડમ જેવા શબ્દોનો ભાવ સમજીને લવિંગલી, વિથ રિસ્પેક્ટ જેવા શબ્દોમાં ફેરવવાનું રહેશે. જો વાક્ય છે, વાક્યમાં કોઈ જગ્યાએ તમને ડિયર અથવા તો સર અથવા તો મેડમ એવા શબ્દો છે, તો એની જગ્યાએ તમારે કયા શબ્દ આવશે? લવિંગલી અથવા તો વિથ રિસ્પેક્ટ. ડિયર હોય તો આપણે શું મૂકીએ? લવિંગલી. સર, મેડમ હોય તો શું હોય? With respect. ખ્યાલ આવ્યો? તો આવી રીતે ફેરફાર કરવાનો રહેશે. આગળ જોઈએ મિત્રો, નેક્સ્ટ સ્લાઇડમાં આ થોડાક આપણે કંઈક નિયમો જોયા છે. હવે આમાં કઈ બહુ વધારે પડતા નિયમો આવતા નથી. ફક્ત શું છે? ટૂંકા પ્રશ્ન છે, ટૂંકા જવાબ છે, તેને અર્થ સમજીને પૂર્ણ વાક્યમાં લખવાના. જો જવાબ હા હોય તો રિપ્લાઇડ પોઝિટિવલી, ના હોય તો રિપ્લાઇડ નેગેટિવલી. ત્યારબાદ ડિયર સર, મેડમ જેવા શબ્દ છે તો લવિંગલી અથવા તો વિથ રિસ્પેક્ટ જેવા શબ્દ ઉમેરવાનો રહેશે. જોઈએ મિત્રો આગળ આપણે, તો આગળની સ્લાઇડમાં આપણે તો આગળની સ્લાઇડમાં આપણે જોઈએ છીએ, હજુ થોડાક વધારે કંઈક નિયમો છે, તો એના વિશેની માહિતી મેળવીએ છીએ. તો જુઓ મિત્રો, અહીંયા એક સંવાદમાં એકથી વધારે વાક્ય બોલે તો બધા વાક્ય પ્રમાણે રિપોર્ટિંગ વર્બ અને સંયોજક લખવા. હવે એક સાથે બે વાક્ય બોલાતા હોય તો પેલું વાક્ય પૂર્ણ થાય ત્યાં બીજા વાક્યના રિપોર્ટિંગ વર્બ અને સંયોજક લખવાના રહેશે. આગળ, જ્યારે એક જ વાક્યમાં બે વિધાન વાક્ય આપેલા હોય, જો એક સાથે બે વિધાન વાક્ય બોલે છે તો પેલું વાક્ય પૂર્ણ થાય ત્યારે બીજા વિધાનની શરૂઆતમાં શું લખવાનું? એન્ડ એડેડ that, અથવા તો બીજો એક શબ્દ વાપરી શકાય એન્ડ ટોલ્ડ that, આ શબ્દ પણ વાપરીશું. જ્યારે બે વિધાન વાક્ય હોય ત્યારે પેલું વિધાન પૂર્ણ થાય ત્યારે બીજાની શરૂઆતમાં આવા શબ્દો ઉમેરી શકાય છે. આગળ જોઈએ મિત્રો, જ્યારે એક જ વાક્યમાં બે પ્રશ્નાર્થ વાક્ય આપેલા હોય તો પેલું વાક્ય પૂર્ણ થાય ત્યારબાદ બીજા પ્રશ્નાર્થ વાક્યની શરૂઆતમાં એન્ડ ફર્ધર આસ્કડ અથવા તો આસ્કડ અગેઇન મૂકવાનું રહેશે, કારણ કે બે વખત પ્રશ્ન કરે છે એટલે એન્ડ ફર્ધર આસ્ક અને ફરી પૂછ્યું, એન્ડ આસ્કડ અગેઇન એટલે ફરી વાર પૂછ્યું. આગળ જોઈએ, જ્યારે વાક્યની શરૂઆતમાં yes, sure, of course, certainly, definitely વગેરે જેવા શબ્દો આપેલા હોય ત્યારે તમને કીધું હોય yes, sure, of course, definitely, certainly એવા શબ્દ આપેલા હોય ત્યારે અને પાછળ તમને વિધાન હોય ત્યારે પોઝિટિવલી શબ્દ ઉમેરો અને પાછળના વિધાન વાક્ય આપેલું ન હોય તો એગ્રીડ શબ્દ ઉમેરો. જો પાછળ વિધાન વાક્ય આપ્યું હોય તો પોઝિટિવલી ટોલ્ડ, પોઝિટિવલી અથવા રિપ્લાઇડ પોઝિટિવલી શબ્દ લખી શકો, અને જો વિધાન નથી આપેલું તો ખાલી ફક્ત તમારે શું મૂકવાનું રહે છે? એગ્રીડ, બીજું કંઈ રહેશે નહીં. આગળ જોઈએ મિત્રો, ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં ફેરવતા કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો નહીં. જો આગળ ફેરફાર આપણે કરવાનો આવતો હતો, અહીંયા તમારે ફેરફાર કરવાનો રહેતો નથી. તો એ કેવા છે? તો એમાં જો આઈએનજી વાળા ક્રિયાપદ, હવે કોઈ જગ્યાએ તમને એમ લખ્યું હોય લિસનિંગ, તો આનું ઇનડાયરેક્ટ કરો તો લિસનિંગનું લિસનિંગ જ રાખવાનું, આમાં કંઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો રહેશે નહીં. રાઇટિંગ એમ કીધું છે તો આમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. કેમ? આઈએનજી વાળું ક્રિયાપદ. બીજું, ટુ વાળા ક્રિયાપદ હોય ત્યારે તમને એમ કીધું હોય ટુ હેલ્પ, ટુ પ્લે, આવા ક્રિયાપદ આપ્યા હોય ત્યારે પણ તમારે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો રહેશે નહીં. આગળ હી, શી, it, they અને તેના રૂપો. આ જો ત્રીજો પુરુષ અને સર્વનામ છે, ત્રીજા પુરુષના સર્વનામ, તો એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો નહીં. શરૂઆતમાં જ કીધું ટેબલ હતું ત્યારે ત્રીજા પુરુષમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી, તો ત્રીજા પુરુષના સર્વનામ છે તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો નહીં. ચોથું, કોઈ વ્યક્તિનું નામ હોય તો એમાં આપણે ફેરફાર કરવાનો નહીં. આપણે એના ફૈબા નથી, આપણે એના નામ ફેરફાર કરીએ. તો શેમાં ફેરફાર નથી કરવાનો? આઈએનજી વાળા ક્રિયાપદ, ટુ વાળા ક્રિયાપદ, હી, શી, it, they એના તેના રૂપો અને કોઈ વ્યક્તિનું નામ. ખ્યાલ આવ્યો મિત્રો? હવે જોઈએ આગળ બીજા નિયમો હોય તો. ઓહો મિત્રો, આટલા જ નિયમો છે. તો આ નિયમો આપણે બરાબર સમજીને હવે આગળના લેક્ચરમાં આપણે સંપૂર્ણ એક્સરસાઇઝ સાથે ફરીથી મળીશું. તો ત્યાં સુધી તમે આ વિડીયો લેક્ચર છે એનો રિવાઇઝ કરો અને તમે આ વિડીયો લેક્ચર શાંતિથી નિહાળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.